શ્રી શ્રી ગણેશાય નમઃ.
શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાનની આજ્ઞાથી વસુદેવે બંધન સ્વીકાર્યું છે. યોગમાયા રડવા લાગી. કંસને ખબર આપવામાં આવી. કંસ દોડતો આવ્યો. કહે, ક્યાં છે મારો કાળ? તે મને આપો. કંસ યોગમાયાના બે પગને પકડીને પથ્થર ઉપર પછાડવા ગયો. માયા કોઈના હાથમાં આવતી નથી. આદિ માયાએ કંસના માથા ઉપર લાત મારી. અષ્ટભુજા જગદંબા ભદ્રકાળી આકાશમાં પ્રગટ થયા છે. યોગમાયાએ કહ્યું, તને મારનાર કાળનો જન્મ થઈ ગયો છે. કંસને પશ્ચાતાપ થયો. વસુદેવ દેવકીને કહ્યું, મારા અપરાધની ક્ષમા કરો. આ બાજુ ગોકુળમાં અષ્ટમીને દિવસે 12 વાગ્યા સુધી નંદજીએ જાગરણ કર્યું છે. શાંડિલ્યના કહેવાથી બધા સૂતા છે. ગાઢ નિદ્રામાં બધા સૂતા હતા. બાલકૃષ્ણ જ્યારે નંદજીના ઘરમાં આવ્યા તે વખતે નંદબાબા સૂતા હતા. નંદબાબાને સ્વપ્નમાં દેખાયું, મોટા મોટા ઋષિઓ મારે આંગણે આવ્યા છે. યશોદાજીએ શૃંગાર કર્યો છે અને યશોદાની ગોદમાં સુંદર બાળક છે. તે બાળકને હું નિહાળું છું. શિવજી બાળકનું દર્શન કરવા આવ્યા છે. નંદબાબા પ્રાતઃકાળે જાગે છે. મનમાં અનેક પ્રકારના વિચારો કરતા ગૌશાળામાં આવ્યા છે. નંદજી જાતે ગાયોની સેવા કરે છે. જે પ્રેમથી ગાયોની સેવા કરે છે તેના વંશનો વિનાશ થતો નથી. નંદબાબા પ્રાર્થના કરે છે, હે નારાયણ, દયા કરો, મારા ઘરે ગાયોની સેવા કરનાર ગોપાળ કૃષ્ણનો જન્મ થાય. તે વખતે બાળકૃષ્ણે લીલા કરી છે. પીળું જબલું પહેરી, કપાળમાં કસ્તુરીનું તિલક કરી, ઘૂંટણીએ ચાલતા ચાલતા બાળકૃષ્ણ ગૌશાળામાં આવ્યા છે. નંદ બાબાને બાળકની ઝાંખી ગૌશાળામાં થઈ ત્યારે નંદજીને લાગ્યું કે જે બાળક મેં સ્વપ્નમાં જોયેલો તે જ બાળક આ છે. બાળકૃષ્ણ નંદ બાબાને કહે, બાબા, હું તમારી ગાયોને સાચવીશ. હું ગાયોની સેવા કરવા આવ્યો છું. ગૌશાળામાં આવેલા કનૈયાને નંદજી પ્રેમથી નિહાળી રહ્યા છે અને તે જ ક્ષણે નંદબાબા સ્તબ્ધ થઈ ગયા. તેમને દેહનું ભાન રહ્યું નહીં. બાળકૃષ્ણના દર્શન કરતા જ જળ જેવા થઈ ગયા. નંદજીને યાદ આવતું નથી કે હું સૂતો છું કે જાગું છું. સુનંદાને યશોદાની ગોદમાં બાળકૃષ્ણની ઝાંખી થાય છે. બિચારી દોડતી ગઈ, ગૌશાળામાં મારા ભાઈને ખબર આપું. બોલી, ભૈયા ભૈયા, લાલો ભયો હૈ. અતિશય આનંદ થયો છે. શ્રી કૃષ્ણએ કાન વાટે હૃદયમાં પ્રવેશ કર્યો. નંદજીએ યમુનાજીમાં સ્નાન કર્યું છે. આજે જન્મોત્સવ નિમિત્તે સ્નાન હતું. નંદજીને સોનાના પાટલે બેસાડ્યા છે. શાંડિલ્ય ઋષિ દાન કરવાનું કહે છે. નંદજી પૂછે છે, હું શું આપું? મારા ઘરમાં જે હોય તે સગડું લઈ જાઓ. નંદબાબા ઉદારતાથી દાન આપે છે. દાનથી ધન શુદ્ધ થાય છે.
પહેલાં ગાયોનું દાન આપે છે. અનેક વર્ષો સુધી તપશ્ચર્યા કર્યા છતાં મહાન ઋષિ મુનિઓનો કામ જ્યારે ન મર્યો, અભિમાન ન ગયું, ત્યારે ગોકુળમાં તેઓ ગાયો થઈને આવ્યા છે. બ્રહ્મ સંબંધ થશે એટલે અમે નિષ્કામ થઈશું. નંદબાબાએ 2 લાખ ગાયોનું દાન કર્યું. એક બ્રાહ્મણને 10,000 ગાયો દાનમાં મળી છે. ગાયો ઘરે લાવ્યા છે. તેમની જગા નાની હતી. અગાસીમાં, રસોડામાં, કોઠારમાં ગાયો બાંધી છતાં વધી. ઘરવાળીનો સ્વભાવ કર્કશ હતો. તે કહે કે આટલી બધી ગાયો કોઈ આપે? પણ તમે લાવ્યા શા માટે? પત્નીએ પૂછ્યું, તમને આટલી બધી ગાયો આપી કોણે? બ્રાહ્મણ કહે, તું જાણતી નથી, નંદ બાબાને ઘરે છોરો ભયો હે. બ્રાહ્મણ બ્રાહ્મણી આનંદમાં નાચે છે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. પ્રત્યેકને લાગે છે કનૈયો મારો છે. ગોપ્ય સુમૃષ્ટમણિકુંડલનીસ્કકણસ્થ્ય યશ્ચિતાંબરાઃ પથિશિખાચ્યુતતમાલ્યવર્ષાઃ નંદાલયમ સવલયા વ્રજતિ વિરેજુર્વલ્યૌ લોલકુંડલ પયોધર હાર શોભાઃ. જય શ્રી કૃષ્ણ.